શ્રી ગણેશાય નમઃ. નવરાત્રી એટલે જગતજનની મા આદ્યશક્તિની ઉપાસનાનો પર્વ. વર્ષમાં ચાર નવરાત્રી સુદ એકમથી સુદ નોમ દરમિયાન ઉજવવામાં આવે છે. માઘ માસ, ચૈત્ર માસ, અષાઢ માસ અને આસો માસ. આ નવરાત્રી વ્રતનો મહિમા શ્રીમદ દેવી ભાગવતના ત્રીજા સ્કંધમાં વર્ણવેલો છે. ભગવાન શ્રીરામ તેમજ ઇન્દ્રાદિ દેવે પણ નવરાત્રી વ્રત ભક્તિપૂર્વક કરેલ છે. ભગવાન શ્રીરામે નવરાત્રી વ્રત કરી માતાજીની આરાધના કરી વિજયાદશમીના દિવસે રાવણનો વધ કર્યો હતો. આ ઉપરાંત શ્રી દુર્ગા સપ્તશતી એટલે કે ચંડી પાઠની અંદર બારમા અધ્યાયમાં વર્ણવેલું છે. શરતકાલે મહાપૂજા ક્રિયતે યા ચ વાર્ષિક તસ્યા માહાત્મ્યં શ્રુત્વા ભક્તિ સમન્વિત. વર્ષો વરસ શરદકાલ એટલે કે શારદીય આસો માસની નવરાત્રિમાં જે મા આદ્યશક્તિની પૂજા કરે છે અને માતાજીનું મહાત્મય પૂર્ણ ભક્તિથી સાંભળે છે તેની સઘળી બાધાઓ નાશ પામે છે અને તેને ધન, ધાન્ય, પુત્ર આદિની પ્રાપ્તિ માની કૃપાથી થાય છે. નવરાત્રિમાં વિશેષ કરીને દરેક દિવસે મા દુર્ગાના જુદા જુદા સ્વરૂપની પૂજા તેમજ આરાધનાનું વર્ણન છે. વારાહ પુરાણમાં દેવી કવચની અંદર જ્યારે માર્કંડેય ઋષિ બ્રહ્માજીને પૂછે છે કે હે પિતામહ, જે ત્રણેય લોકમાં ઉત્તમ, અત્યંત છાનું અને માણસોને સર્વ પ્રકારે રક્ષણ કરનારું તથા કોઈને પણ ન કહેલું એ રહસ્ય મને કહો. ત્યારે બ્રહ્માજી કહે છે: અસિતગુહ્યતમં વિપ્રા સર્વભૂતોપકારકમ્ દેવ્યાસ્તુ કવચં પુણ્યં પૃચ્છાસ્વ મહામુને. પ્રથમં શૈલપુત્રીતિ દ્વિતીયં બ્રહ્મચારિણી તૃતીયં ચંદ્રઘંટેતિ કૂષ્માંડે ચતુર્થકં પંચમં સ્કંદમાતેતિ ષષ્ઠં કાત્યાયનીતિ ચ સપ્તમં કાલરાત્રિ ચ મહાગૌરી ચાષ્ટકં નવમં સિદ્ધિદાત્રી ચ નવદુર્ગા પ્રકીર્તિતા ઉક્તાન્યેતાનિ નામાનિ બ્રહ્મણૈવ મહાત્મન. બ્રહ્માજી કહે છે, હે મહામુનિ, સર્વ પ્રાણી માત્રને ઉપકાર કરનારું અને જગતમાં અતિ ગુહ્ય તથા પવિત્ર એવી દેવીનું જે કવચ છે તેની અંદર એ દેવીના નવ નામ કહેલા છે. પહેલું શૈલપુત્રી, બીજું બ્રહ્મચારિણી, ત્રીજું ચંદ્રઘંટા, ચોથું કુષ્માંડા, પાંચમું સ્કંદમાતા, છઠ્ઠું કાત્યાયની, સાતમું કાલરાત્રિ, આઠમું મહાગૌરી, નવમું સિદ્ધિદાત્રી. આ દુર્ગાના નવ નામ કહ્યા છે. આ નવ નામો મહાત્મા બ્રહ્માએ કહ્યા છે.
આ ઉપરાંત નવરાત્રિમાં સપ્તમીના હવન તેમજ અષ્ટમીના હવન, આ ઉપરાંત નવરાત્રિમાં બાલિકા બટુક પૂજન તથા ભોજન તેમજ મા આદ્યશક્તિની સ્તુતિ, આરતી તથા દર્શનનું વિશેષ મહત્ત્વ છે. આસો નવરાત્રિમાં માતાજીના ભક્તો દેવીનો ગરબામાં દીવડો પ્રગટાવી માની આરાધના કરે છે અને ગરબા પણ રમે છે. એવું ઉલ્લેખ કરેલું છે કે નવરાત્રિ વ્રતમાં વિશેષ કરીને મંત્ર જાપ કરવામાં આવે તો આપણા શરીરમાં રહેલા સાત ચક્રો મૂલાધાર, સહસ્ત્ર, સ્વાધિષ્ઠાન, મણિપુર, અનહત, વિશુદ્ધ અને આજ્ઞા ચક્ર એ એનું સંતુલન સારી રીતે થાય છે, જેના લીધે આપણા શરીરમાં ઉત્પન્ન થતા રોગ શોકોનો નાશ થાય છે. આ ઉપરાંત નવરાત્રિની અંદર દસ મહાવિદ્યાની પૂજાનો પણ વિશેષ મહત્ત્વ છે, જેમાં કાલી, તારા, ત્રિપુરા સુંદરી, ભુવનેશ્વરી, ભૈરવી, છિન્નમસ્તા, ધૂમાવતી, બગલામુખી, માતંગી અને કમલાદેવીની પૂજાનું વિશેષ મહત્ત્વ છે. નવરાત્રિમાં માતાજીના ભક્તો પગપાળા જઈ માતાજીના ધામ જેમકે માતાના મઢ, ચોટીલા આદિ જગ્યાએ જઈ માના દર્શનનો લાભ લે છે. આ ઉપરાંત માઈ ભક્તો મા ગાયત્રીના જાપ તેમજ અન્ય કથાઓ જેમકે દેવી ભાગવતની કથા, દુર્ગા સપ્તશતીની કથા વગેરે શ્રવણ કરે છે. માની આરાધના કરી ભક્તો પર મા કૃપા વરસાવે છે. જય માતાજી.